નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અગિયાર માર્ચથી ધોરણ બાર સાયન્સની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. આજથી બી ગ્રુપના વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ. આવતીકાલે દ્વારકાથી આસ્થા ટ્રેન અયોધ્યા જશે. હાલારના એક હજાર ત્રણસો ચાલીસ જેટલા રામભક્તો આસ્થા ટ્રેનમાં અયોધ્યા જવા પ્રસ્થાન કરશે. રોજગાર સાથે આવક વધશે. ઉત્તર ગુજરાતમાં પ્રવાસનને વેગ આપવા મહેસાણાથી યાત્રાધામ સોમનાથ અને દ્વારકાને જોડતી સીધી ટ્રેન સેવા શરૂ કરાશે. લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રીનો કડાકો. ફેબ્રુઆરીમાં ગરમીનો પારો તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યો. ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર. બે દિવસમાં આગામી સોળમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કે કે પટેલ કામના ભારણને લઈ રજિસ્ટ્રાર તરીકે ચાર્જમાંથી મુક્તિ માંગતા કુલપતિ દ્વારા તેમની જગ્યાએ ડેપ્યુટી રજિસ્ટ્રાર કમલ મોઢને રજિસ્ટ્રારનો વધારાનો ચાર્જ આપવામાં આવ્યો હતો. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તરીકે છેલ્લા આઠ મહિનાથી પોતાની વહીવટી કાર્યકુશળતા અને યુનિવર્સિટીના વહીવટ સારી રીતે બજાવતા ડોક્ટર કે કે પટેલે પોતાના કામ પરના ભારણને લઈ મુક્તિ માંગતા તેમના સ્થાને કુલપતિ રોહિત દેસાઈએ યુનિવર્સિટીના ડેપ્યુટી રજિસ્ટ્રાર કમલ મોઢને રજિસ્ટ્રારનો વધારાનો ચાર્જ આપ્યો હતો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા પંદરમા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓએ ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય, પંદરમો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂત મિત્રોએ પંદરમો હપ્તો અને આગામી સોળમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે. આગામી તારીખ એકવીસમી ફેબ્રુઆરી સુધી ગ્રામ્ય કક્ષાએ નજીકના કોમન સર્વિસ સેન્ટર ખાતે ઉપસ્થિત રહી બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટી ઓફ મિનિસ્ટર દ્વારા ડુંગળીઓની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે, તેમજ ડુંગળીની નિકાસની મંજૂરી આપવાનું જાહેર કરવામાં આવ્યું છે. જો કે લાંબા સમયથી આ નિર્ણયની માંગ કરતા ખેડૂતો સરકારના નિર્ણયથી પણ ખુશ નથી અને નિર્ણયને ચૂંટણીલક્ષી ગણાવી રહ્યા છે. ખેડૂતોનું માનવું છે કે હવે ખેડૂતો તેમની ડુંગળી પાણીના ભાવે વેચી ચૂક્યા હોવાથી આ નિર્ણયનો કોઈ લાભ કિસાનોને મળવાનો નથી. ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મસ્થળ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાદ સમગ્ર દેશમાં શ્રી રામમય માહોલ બન્યો છે. ત્યારે હાલારમાંથી જામનગર અને દેવભૂમિ દ્વારકા પણ સ્પેશિયલ આસ્થા ટ્રેન મંગળવાર તારીખ વીસ ફેબ્રુઆરીના રોજ અયોધ્યા માટે દ્વારકાથી પ્રસ્થાન કરાશે, જેમાં દેવભૂમિ દ્વારકામાંથી ચારસો શ્રી રામ ભક્તો જોડાશે. આ ઉપરાંત જામનગર શહેર અને જિલ્લામાંથી નવસો ચાળીસથી વધુ શ્રી રામ ભક્તો અયોધ્યા જવા માટે પ્રસ્થાન કરશે. બીજી તરફ નજર કરીએ તો જૂનાગઢ ગિરનાર પર્વત પર બનાવેલા આધુનિક રોપવેને ખરાબ હવામાનના કારણે બંધ રાખવામાં આવ્યો છે. ગિરનાર પર્વત પર ભારે પવનના કારણે યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ગિરનાર પર્વત પર હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. ઘણા પ્રવાસીઓએ રોપવેનું ટિકિટ ઓનલાઈન બુકિંગ કરાવેલું હોય છે. તે પ્રવાસીઓને આજે રોપવે બંધ હોવાના કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પ્રવાસન સર્કિટ અનુરૂપ ટ્રેન કનેક્ટિવિટી, રોજગાર માટે અપડાઉનમાં ટ્રેનની જરૂરિયાત અને રેલવે સ્ટેશનમાં સુવિધા સહિત દસ મુદ્દાની મુંબઈમાં મળેલી પશ્ચિમ રેલવે જર્ક સમિતિની બેઠકમાં રજૂઆત સાથે વિગતે ચર્ચા કરાઈ હતી. ત્યારે મોઢેરા સૂર્ય મંદિર, પાટણની રાણકી વાવ, વડનગર કીર્તિ તોરણ, શક્તિપીઠ અંબાજી અને બહુચરાજી સહિતના યાત્રાધામો પ્રવાસન સ્થળ તરીકે વિકસિત થયા છે. ત્યારે સોમનાથ અને દ્વારકા સાથે રેલ કનેક્ટિવિટીથી પ્રવાસન, રોજગાર સાથે રેલવેની આવક પણ વધશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી અગિયાર માર્ચથી શરૂ થવાની છે. બોર્ડની પરીક્ષા અગાઉ આજથી ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં બોતેર હજાર કરતાં વધુ, અમદાવાદમાં આઠ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સ્કૂલમાં પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓની ડીઈઓએ ફૂલ આપી સ્વાગત કર્યું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ તો આ વર્ષે કેરીની કાગડોરી રાહ જોતા હોય તો તમારી આશા વ્યર્થ જશે. ગુજરાતના વાતાવરણમાં ગત ડિસેમ્બર મહિનાથી એક પછી એક મોટા પલટા આવી રહ્યા છે, જેની અસર પાક પર થઈ રહી છે. ડિસેમ્બર બાદ આવતા હવામાનના પલટાની સૌથી મોટી અસર કેરીના પાક ઉપર થતી હોય છે. ત્યારે આ વર્ષે વાતાવરણના પલટાએ કેરીના પાકને ખેદાન મેદાન કરી નાખ્યો છે, જેનાથી ખેડૂતો પણ ટેન્શનમાં આવી ગયા છે.
ખેડૂતો માટે આ સમાચાર એક ખુશીની લહેર લઈને આવ્યા છે. એમાંય ખાસ કરીને કેન્દ્ર સરકારના એક નિર્ણયથી ગુજરાતના સેંકડો ખેડૂતોની સ્થિતિ બદલાઈ જશે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારત સરકારે એક નિર્ણય લીધો હતો, જેને ખેડૂતોને હિતને ધ્યાને લઈ નવા વર્ષની શરૂઆતમાં જ એટલે કે બે હજાર ચોવીસમાં કેન્દ્ર સરકારે પરત લઈ લીધો છે. અહીં વાત થઈ રહી છે ડુંગળીની નિકાસની. સરકાર એકના એક નિર્ણયથી ગુજરાતના ખેડૂતોને ઘી કેળા થઈ ગયા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફેબ્રુઆરીના અંતમાં ગુજરાત તરફ આવી રહી છે, જેની અસર ગુજરાત પર થવાની છે. આ કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેશે. આ દિવસોમાં ગુજરાતમાં તાપમાનમાં વધારો થશે, તો આ દિવસોમાં પવનની ગતિ પણ વધુ રહેશે. ફેબ્રુઆરી માસના છેલ્લા સપ્તાહમાં ઠૂંઠવી નાખે તેવી ઠંડીનો સામનો કરવો પડી શકે છે. ઠંડીની સિઝનમાં મહત્તમ ચૌદ ડિગ્રી સુધી પારો ગગડી શકે છે, તેમજ રાત્રિના તાપમાન પણ ઘટાડો થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોના ચાંદીના ભાવમાં સતત ફેરફાર આવી રહ્યા છે. આજે એટલે કે સોમવારે ઓગણીસ ફેબ્રુઆરીના રોજ ગોલ્ડ બસો પચાસથી બસો સિત્તેર રૂપિયા સુધી મોંઘું થયું છે. દેશના મોટાભાગના શહેરોમાં સોનાના ભાવ વધીને બાસઠ હજાર છસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયા છે. તો બીજી તરફ આજે બાવીસ કેરેટ ગોલ્ડનો ભાવ સત્તાવન હજાર ચારસો પચાસ રૂપિયા છે. જામનગરમાં એક જ દિવસમાં મહત્તમ તાપમાન બે પોઈન્ટ પાંચ ડિગ્રી વધતા ફેબ્રુઆરીમાં ગરમીનો પારો તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યો હતો. લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રીનો કડાકો થતાં ઠંડી વધી હતી. તાપમાનમાં વધારા ઘટાડાથી લોકો મિશ્ર ઋતુનો અનુભવ કરી રહ્યા છે. શહેરમાં સપ્તાહથી તાપમાનમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી નોંધાયું હતું, તો ચોવીસ કલાકમાં બે પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો થતાં ગરમીનો પારો તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યો હતો. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.